વડોદરા શહેર જિલ્લાના વકીલોએ નોટરીનું સીઓપી શહેર સાંસદને સાથે રાખી રજૂઆત કરી તાકીદે સર્ટિફિકેટ અપાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણી વખતે નોટરીનું ફોર્મ ભરનાર તમામ વકીલોને નોટરી ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ, પરંતુ તેનું સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ ઘણા સમયથી નોટરી થયેલ વકીલોને મળતું ન હતું. તે તાકીદે આપવા માટે વડોદરા વકીલ મંડળના કારોબારી સભ્ય વિરાજ પ્રકાશ ઠક્કર તથા ધવલ પટેલ માનનીય સાંસદ હેમાંગ જોશીને લઈને જઈને કેન્દ્રના લો મિનિસ્ટર રજૂઆત કરતા સમગ્ર ગુજરાતમાં વડોદરા શહેર જિલ્લાના વકીલોને સીઓપી મળી ગયેલ છે અને આ સર્ટિફિકેટ આપની કામગીરીના ભાગરૂપે ગુજરાતમાં સૌથી વધારે સીઓપી વડોદરા જિલ્લાના નોટરી વકીલોને મળેલ છે. તમામ નોટરી વકીલોની ટિકિટો માટે એનટીઆર નંબર ટ્રેઝરીમાંથી મેળવવા માટે સર્ટિફિકેટ, સિક્કા અને અરજી સાથે નોંધણી કરવા તમામ નોટરીને વિનંતી કરવામાં આવી હતી.
અ, વર્ષ બે હજાર ચોવીસના માર્ચ મહિનામાં અ, નોટરીના લાઇસન્સ માટેની જે પ્રક્રિયા હતી એ કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને એના અનુસંધાને માર્ચ બે હજાર ચોવીસની અંદર બધાને અપોઇન્ટમેન્ટ આપી દેવામાં આવેલી હતી. પરંતુ ઘણા લાંબા સમયથી, છ મહિના ઉપરાંતથી એના જે સીઓપી આવવાના હતા એ આવતા ન હતા, કારણ કે આખા ભારત દેશમાંની પ્રક્રિયા ચાલુ હતી. તેવા સમયે મેં અ, ઓક્ટોબર મહિનાની અંદર આપણા વડોદરા સ- શહેરના જે યુવા સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશી, એમનો મેં સંપર્ક સાધેલો હતો અને એમને રજૂઆત કરી હતી કે છેલ્લા છ મહિના ઉપરાંતથી સીઓપી વડોદરા શહેરના આવતા નથી, તો એ માટે કાયદા મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવે. એને અનુસંધાને કાયદા મંત્રીશ્રીની તાત્કાલિક રૂબરૂ મુલાકાત કરવા માટે ડૉક્ટર હેમાંગ જોશીએ જે પ્રયત્ન કર્યા અને એના અનુસંધાને જે સાંસદ આપણી ચાલુ હતી એ દરમિયાન લોકસભાની અંદર હું તથા મારી સાથેના જે ધવલભાઈ પટેલ છે, મારા સાથી મિત્ર કારોબારી સભ્ય હતા એ, અને આપણા યુવા સાંસદ હેમાંગભાઈ જોશીએ કાયદા મંત્રી શ્રી મેઘવાલ સાહેબને રજૂઆત કરેલી હતી. અને ત્યાર પછી અત્યાર સુધીમાં નેવું ટકા જે સીઓપી છે વડોદરા શહેરના, વડોદરા જિલ્લાના વકીલોના નોટરી માટેના તમામ આવી ગયા છે અને માત્ર દસ ટકા જે ટેકનિકલ એરરના કારણે છે એ પેન્ડિંગ રહેલા છે. એ રજૂઆત કર્યા પછી પણ ત્રણથી ચાર વખત ફરી વખત સાંસદશ્રીને મેં રજૂઆત કરેલી હતી કે હજુ પેન્ડિંગ છે, હજુ પેન્ડિંગ છે, અને એને ધ્યાને રાખીને સાંસદશ્રીએ કેન્દ્રમાં પણ એ બાબતે રજૂઆત કરી હતી. અને એ માટે આપણા જે અમારા વડોદરા વકીલ મંડળના પૂર્વ પ્રમુખશ્રી છે ભટ્ટ સાહેબે, હસમુખ ભટ્ટ સાહેબે આજ રોજ હેમાંગભાઈ જોશી સાહેબ તથા જે કાયદા મંત્રી જે છે એમનો અને મારો તથા મારા સાથી મિત્ર ધવલ પટેલનો આભાર વ્યક્ત કરેલો છે કે આખા ગુજરાતમાંથી સૌ પ્રથમ અને સૌથી વધારેમાં વધારે સીઓપી આવેલા હોય તે વડોદરા માટેના આવેલા છે અને એ કામગીરી માટે અમારા સૌનો આભાર માટેલો.
જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશની અંદર નોટરીઓને એક પણ પૈસો લીધા વગર, વિધાઉટ કરપ્શન નોટરી આપી દેવાનો નિર્ણય કરેલો. તેમાં ગુજરાતની અંદર આઠ હજાર નોટરી ડિક્લેર કર્યા. એ ડિક્લેર કર્યા બાદ ઘણા સમય, લાંબો સમય પૂર્ણ થઈ જવા છતાં પણ પ્રેક્ટિસ સર્ટિફિકેટ ઓફ નોટરી મળતું ન હતું, ત્યારે વડોદરા વકીલ મંડળના એક માજી કારોબારી સભ્ય એક્ટિવ થઈને સંસદશ્રીનો સહકાર લઈ અને કેન્દ્ર સરકારની અંદર રજૂઆત કરી અને લો મિનિસ્ટરને મળી અને વડોદરાની અંદર, મારું તો છાતી ઠોકીને કહેવું છે કે આખા ગુજરાતમાં સૌથી વધારે સીઓપીના જો સર્ટિફિકેટ આવ્યા હોય તો એ વડોદરામાં આવ્યા છે. અને વડોદરામાં આવવાનું મુખ્ય કારણ એ છે કે બરોડા બાર એસોસિએશનના માજી કારોબારી સભ્ય વિરાટ ઠક્કર અને ધવલ પટેલ દ્વારા સંસદશ્રીને રજૂઆતને સંસદશ્રીની લો મિનિસ્ટરને રજૂઆતના કારણે વડોદરાના મોટા ભાગના નોટરીઓને સીઓપીના સર્ટિફિકેટો આવી ગયેલા છે.
ઓકે.
એટલે સંસદશ્રીને સરકારે વિધાઉટ એની મની નોટરી આપી દીધા, એ ઇતિહાસ છે. એટલે અને આ સીઓપી મળવાના કારણે એમનો અભિનંદન.